પોરબંદરના ભારતીય વિદ્યાલય નજીક રહેતા યુવાનની તેના ઘર નજીક જ મિત્ર દ્વારા ઢોર માર મારી હત્યા કરાઈ હોવાના આક્ષેપ થયા છે. પોલીસે મૃતકના શરીર પર ઈજાના નિશાન ન હોવાથી મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા પેનલ પીએમની કાર્યવાહી હાથ ધરી છે. હત્યારા દ્વારા મૃતકના પરિવારજનોને પણ ધમકી અપાઈ હોવાના આક્ષેપ થયા છે. પોરબંદરના ભારતીય વિદ્યાલય નજીક રહેતા રાકેશ કિશોરભાઈ વિઠલાણી ઉંમર વર્ષ બેતાલીસ નામના યુવાનને આજે બેભાન હાલતમાં સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. બનાવ અંગે મૃતકના માતા દક્ષાબેને મીડિયાને જણાવ્યું હતું કે રાકેશ બપોરે અઢી ત્રણ વાગ્યા આસપાસ તેના ઘર નજીક આવેલ કચરાપેટી પાસે તેના મિત્ર પરેશ ઉર્ફે લાંબો સાથે ઊભો હતો અને વાતચીત દરમિયાન કારણોસર બોલાચાલી થતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ પરેશે રાકેશને ઢોર માર મારતા કચરાપેટી નજીક જ ફસડાઈ ગયો હતો અને શરીર પર કચરો ફેલાઈ ગયો હતો. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જે અંગે જાણ થતા પરિવારજનો પણ હોસ્પિટલે દોડી ગયા હતા. ત્યાં પણ પરેશ નામનો શખ્સ આવ્યો હતો અને પરિવારજનોને મેં તારા પુત્રને માર્યો છે, ત્રેવડ હોય તો ફરિયાદ કરજો તેવી ધમકી આપી હતી. સમગ્ર મામલે કમલાબાગ પોલીસ મથકના પીઆઈ આરસી કાનમિયાએ એવું જણાવ્યું હતું કે મૃતકના શરીર પર કોઈ ઈજાના નિશાન નથી, આથી આંતરિક ઈજાને કારણે મૃત્યુ થયું છે કે કેમ અને મૃત્યુનું સાચું કારણ શું છે તે જાણવા માટે મૃતદેહને પેનલ પીએમ અર્થે જામનગર મોકલવામાં આવશે, ત્યારબાદ જ સાચી હકીકત સામે આવશે. મૃતક રાકેશ ત્રણ ભાઈ અને એક બહેનમાં સૌથી મોટો અને અપરિણિત હોવાનું અને ટ્રક ડ્રાઇવિંગ કરતો હોવાનું જાણવા મળે છે. અને તેના માતાએ એવું જણાવ્યું હતું કે પંદર દિવસથી તેને પગમાં સોજા ચડવા સહિત બીમારી હોવાથી ઘરે જ હતો. બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Dakshaben Kishorbhai Vithlani, હું રાકેશની મમ્મી છું. સામે ચાર પાંચ જણા ઊભા હતા એટલે મેં હાથ ઊંચો કરી અહીંથી ને મેં કીધું મારો દીકરો ક્યાં? તો કે તારો દીકરો કે મને જેમ તેમ બોલતો હતો ને મેં તારા દીકરાને મારેલો છે ને હજી હું તારા દીકરાને મારીશ, તારા મારા કેવળ હોય તો પોલીસ ફરિયાદ કરી આવો. એટલે મેં કીધું ભાઈ હું પોલીસ ફરિયાદ કરવાનું તમને કંઈ કહેતી નથી, પણ મારો દીકરો ક્યાં? એ મને સમાચાર મળ્યા છે કે તારો દીકરો દવાખાનામાં છે, એટલે હું તમને પૂછું છું કે તમારો દીકરો ક્યાં ગયો? તો કે તમારા દીકરાને મેં મારેલો છે ને હજી હું તમારા દીકરાને મારીશ. એનું નામ મને આવડતું નથી, એકદમ ઊંચા હરખા ભાઈ છે ને રબારી છે લગભગ, ને પરેશ આ બહુ કે છે કે પરેશ નામ છે, બાકી મેં કઈ એવું નામ સાંભળેલું નથી. હારે બધા બેસતા ઉઠતા એ બસ બેઠા પૂરતક બધી ભેરી.
તા- દોસ્તારુની કોને બેસતા ને ઉઠતા, એમાં કંઈક મારામારી થઈ હશે ભાઈ, હું હતી નહીં, અગાઉ કઈ બોલાચાલી નહીં, આજે જ બોલા ભાઈબંધની ગોણે રહેતા હતા, પણ હવે એને હું આજે બોલાચાલી થઈ હોય ને હું ઉગ્ર થઈ ગયું હોય બધું એ અમને ખબર નથી.
કારણ
પગમાં એને મૂંઢ માર માર્યો છે ને હાથમાં માર્યું, પગમાં માર્યું, માથામાં કંઈક મારી દીધું છે.
માર્યો,
ભાઈ અમારા ભાઈ બેસુર હતા દવાખાનામાં, એટલે મેં એને પૂછ્યું તને ક્યાંય માર્યું? તો એ અવાજ કરતા હતા. સાહેબ ડોક્ટર સાહેબ એમ કીધું કે બે કલાક પછી ભાનમાં આવશે કે તમે કે બેન બહાર વયા જાવ કે બધા ભેળા ન થવાય. બે કલાક પછી ભાનમાં આવ્યો તો છોકરાએ પૂછ્યું હું થયું? તો કે હું મને માર્યું એમ બોલ્યો, આટલો આટલો જ એને જવાબ. એ પછી તમને હું વાત કરું ભાઈ, એ પછી અમે બધા દવાખાને હતા તો એ ભાઈ દવાખાને આવ્યા ને મને કે કે જો તારા દીકરાએ મને માર તારા દીકરાને મેં માર્યું છે તો હું હજી મારીશ કે ને તારે પોલીસ ફરિયાદ કરવી હોય તો કરી લેજે.
હું મારા ઘરે જ છું.
માર્યા તો કઈ જગ્યાએ?
હું મારા ઘરે જ છું.
માર્યા તો કઈ જગ્યાએ એને છોકરાને?
એને આ જગ્યાએ છે અહીં ક્યાંક માર્યું, બધા ગલીમાં એટલે ઓલું નથી સ્પોટ ઓલી
એમ કે છે ગલીમાં માર્યો ગલીમાં,
હમ.
આપણે કચરા પેટી, એ કચરા પેટી આગળ ક્યાંક માર્યો હતો એટલે કચરો કચરો આખો ભરાઈ ગયેલો હતો.
કચરા પેટી વાળી ગલીએ ખટારા આગળ.
મારે અંદાજ અઢી પોણા ત્રણની વચમાં સવા બે તો મેં એને ફોન કર્યો કે તું ક્યાં છો?
કેટલા વાગે અંદાજે, કેટલા વાગે બન્યું?
તો કે હું બોખીરે છું. તો હતા બધા અહીંયા.
મારવામાં એક જ છે કે બીજા કોઈ હોય કે?
ના, એ એક જ છે, એ
એટલે
ધંધો શું કરે રાકેશ?
અને કામ શું કામ શું કરતા હતા ભાઈ
બે બે જ ભાતી પડ્યા.
રાકેશભાઈ,
રાકેશ?
ભાઈ છે ને ખટારો ચલાવે કોકનો, ને પછી હમણાં પંદર દિવસ એની બીમારી હતી ને થોડી ઘણી, એટલે પછી મેં એને કીધું તડકા પડે ને તો તું હમણાં જામાં, તું તારા આરામ કર. આ બીમારીમાં તો હું આ તડકા પડે એટલે પગમાં હોજ આવી છે.
મારું નામ નેહલ પ્રિતેશ વિઠલાણી છે. રાકેશભાઈના નાના ભાઈની વાઈફ છું. એને ભાઈએ જેને માર્યો છે ને એ ઘરે પાસે ધમકી દઈ ગયા. દવાખાને આવ્યા હતા, દવાખાને પણ ધમકી આપી ગયા કે જ્યાં નામ લખાવવું હોય લખાવજો, ગમે ત્યાં આવીને નામ લખાવજો મારું. હું અહીંયા જ છું મારી ઘરે. તમારે ગલીમાં શેરીમાં રહેવું હોય ને તો જ મારું નામ લખાવજો.
એનું નામ શું છે? ભાઈ આવ્યો હતો એનું?
એ ભાઈનું નામ બધા એમ વાતું કરે છે કે પરેશ નામ છે, પણ અમને સાચી નામ હજી પાકી ખબર નથી. અમે એને લાંબો ભાઈ કરીને બોલાવીએ છીએ કે લાંબો એક લાંબો અરખો એ એક જ ભાઈ છે આટલામાં ગલીમાં ઊભો, પાતળો ને લાંબો ભાઈ છે હાવ.